ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા, હું કળિયુગ આવ્યો છે ભાઈ, હું કળિયુગ આવ્યો છે નાના. અમે આ ભાઈ ત્રણ ભાઈ છીએ, મેઠિયો હું છું, મોટો કડવો. નાના જેટલો ગયડો થાય છે એમ હેરો થતો જાય છે નાના, આવો સુધરતો જ નહીં નાના. કોમ ધંધો જિંદગીમાં કશું કોમ ધંધો કરવો નહીં અને જમીનમાં ભાગ માગવા છે નાના, ભાગ માગવા છે. મજૂરી કરી કરીને અમે મરી જઈએ, અમારી ડોશીઓ મરી જાય, મેઠિયો મરી જાય, મેઠાની ડોશી મજૂરી કરી કરીને મરી જાય. અને અનાજ પાકા એટલે સીધો કી ભાગ આલો, ભાગ આલો. એટલે આ મફતનો થોડો ભાગ આલવાનો હોય નાના. આખા ગામમાં વાતો કરી કરી કરીને વગોડી દીધા, વગોડી દીધા મન તો નાના બે ત્રણ નાના. અને આખા તો કહી દેવું છે ગામમાં વાતો બધી કરવાની નહીં ખોટી ખોટી નાના. મજૂરી કરાય કાયદેસરનો ભાગ મળશે, બાકી મજૂરી કરવી નહીં ભાગ લેવા છે બસ કૂદી જ પડવું છે ડાયરેક્ટ નાના. મારું છે મારું છે કરી કરીને નાના, તારું એકલાનું થોડું છે તારો ભા, આ મારું એ છે, અમે મજૂરી કરીએ છીએ અને મફતનું ખોરું છું તું જો જોવાય બસ મારું છે, પેલીને કે મારું છે, પેલાને કે મારું છે નાના. તમારું કંકોળામાં ના હોય. આ તો કહી દેવું છે એટલે વાત પૂરી જ થઈ જાય ચોખ્ખા શબ્દોમાં, તારા મેં નહીં.
અલે વાઘુભાઈ આવો આવો.
આવો ખાટા આવો.
અને હવાના ફોનમાં કના ઉપર યાર બગડ્યા છો?
આ ટાટિયા પર બગડ્યો છું, આમ આમ કર. તારો ભા અમારા ભાઈ નહીં મોટો, એ સરબીઓનો ભરેલો છે નાના. જમીનમાં મજૂરી કરાવી નહીં, ભાગ માગ છે કે લાવો લાવો કરી કરીને.
અલ્યા ભાઈ તમે તૈન ભાઈ રાજી ખુશી હંપી રોક, હું કા ઝઘડા કરો છો ઘરમાં ભાઈ?
અમાર તો રાજી ખુશી રહું છે, અમારે તો કંકા કરવા નહીં, અમારે તો ઘરમાં ઝઘડાએ ગમતા નહીં લ્યા.
હા,
પણ હવે હું કહું, ઘઉં ઊંધો ઉગ્યો છે,
ઘઉં તો હવે ઊંધો ઉગ્યો હોય પણ હમો કરવો પડે ભાઈ,
હું હમો કરીએ ઉધેવ આવી જાય ને યાર, ઊંબીઓ જમીનમાં હોય એટલે નાના.
એ વાત સાચી છે.
આવા મજૂરી કરવીને આખા ગામમાં વાતો કરસ, મારો ભાગ લેવો છે, મારા ભાગ લેવો છે. અનાજ પાકે 12 મહિનામાં એમાંય ભાગ માગશે, ઈંડોમાંય ભાગ માગશે. મજૂરી કરાવો તો કાયદેસરનો ભાગ આલી,
હા, મજૂરી તો ભાઈ કરવી પડે, તાને કોક અલગ ભાગાય, નકા અડસેલોય ના મળે, મરસું રોટલોય ના મળે ભાઈ.
તો પછી કશું કંકોડો ના મળે. ચોખ્ખી વાત છે હોય તો એના બગડ્યો એટલે હો.
તાણ એટલા બગડ્યા આ મારા ઓળખ્યો. મજૂરી તો ભાઈ કરવી પડે કે તારે, તાણ મજૂરી ના કરો તો તમારું કોણ ખવડાવાય લ્યા? અલ્યા કશું કોઈ તમારું ના હાલે તાણ હું. હા અમે
બસ ડોહાન પડી રહેવું પડી રહેવું, કોઈ ધોન રાખો. અને આ વળી ઈવન મોટા ભાઈ કોઈ કરવું નહીં, કોઈને આમ હળીએ ભાગવી નહીં, બસ મારું મારું કોઈ પાક્યું નહીં લેવા આવી જ. ડોહાને કોઈ ખબર નહીં પડતી. એ કઈડા ડોહા ઊભા થાજો. એ અલા હોપરો તમને કહું, આમ આવી રીતે પડ્યા રહેશો ને તો દાડા નહીં વળે.
હું છે?
અને આ તમારે આ ભાઈને થોડું કહેવાનું રાખો, કહેવાનું રાખો. આ હવાની 5-5 વાગ્યા ઉઠીને હું ખેતરમાં કોમ કરીને બધું તાણે તો પાલવું જ છું. તાણે બધું ઉગીને બહાર આવે નીકળીને ખેતરમાંથી, અને ઈવન તૈયાર માલે લેવા આવું બસ. અને તમારે તો બધું ગગનમાં ગાજી રહ્યું.
ડોશી, હું કોઈ કહેવાનું કોઈ શેકડો હોય, એટલું કહેવાનું હોય.
ના ના, એટલે એમ નહીં, મોટા છે એટલે હું તમારે કોઈ કહેવાનું નહીં.
એ
પછી હું બોલે ને તો પછી તમને ખબર હે ને, હમણાં મને નહીં મજા આવે પછી.
ડોશી, બધી વાત સાચી છે. મજૂરી કરી કરીને હાથમાં તો પાવડા પકડી પકડી ફોલ્લા પડી ગયા તાણે, પણ એને લગી રહ્યા.
તાણા વરી
હવે શું કહેવું કે જે ભાઈ છે, કશું કહેવા જઈએ તમને પછી ખોટું પડે છે.
કોઈ દિવસ ખેતરમાં જોવા આયા નહીં અને જેવો પાક થયો નહીં કે આયા નહીં, લાવો મારો ભાગ, લાવો લાવો, બસ આવી જવાનું તૈયાર માલે.
એ ડોશી, મને ખબર છે અને વાઘુભાઈને ખબર છે, પણ કર.
ખબર છે પણ કોઈ તમે બોલતા નહીં, કોઈ કહેતા નહીં, મો વધારે ખબર છે ખબર છે ના કરશો મહેરબાની કરી. કોઈક બોલવાનું રાખો. એવું મોટા છે એટલે એવું નહીં સમજવાનું કે તમારા નોનાએ ના બોલાય. જો સાચું હોય તો બધું બોલવું પડે, નાનો ભાઈ હોય કે મોટો ભાઈ હોય.
હા રે, કીએ છે.
કહીએ તો નહીં, આમ કહી દેજો ચોખ્ખું ચડ આજે કે ભાઈ મહેનત કરવી હોય ને તો ભાગ લેવા આવજો, ને લેવા જ ના આવતો. હોવા તાણા વરી.
હવે વીઘો છે જમીનમાં, ત્રણ ભાઈ છીએ, હવે શું કહેવું? વધારવા તો જુદું એ કરી દઈએ.
પણ ભલે જુદું બુદું ના કરો, પણ હું થોડું તો કોમ કરવા અવાય કે નહીં, અવાય કે નહીં? હું એમ કહું,
હા રે, હું કહું છે. હો,
બધી વસ્તુ પાછા આમ ફટફટ ભાગ લેવા તો ઉપડી આવશે તરત. મારું હા મારું હા, કોમ કોઈ કરવું નહીં, મારું મારું કરી ખાવું હા બસ. અને મહેનત કરીને આપણે મરી કુટી કરવાનું.
હા રે, એ તો કહી છે.
કહી દેજો કરે કે પછી હું બોલીશ ને તો પછી હોવા હમણાં થઈ જશે.
ડોશીની વાત તો સાચી છે. આ કડવો મોટો એટલો ખોટો છે, કશું કોમ કરાવું નહીં ને લોકોને વાતો કરવી છે. મને હમણાં હગો વાલે છે, તે એક હગો કહેતો હતો કે કડવો ભાઈ તમારે એમ કહેતા હતા કે આ જમીન મારી છે કે વાવ સાર્યા. અલ્યા વાઈએ છે, અમારો ભાગ છે, પણ તું કદી ઓકો નમ્યો છે ખેતી કરવામાં? બસ કોઈ પાકા એટલે તૈયાર, મારું છે મારું છે. હવે ઓને સમય એવો આવતો નહીં કે હમણાં હાલ કોક કહી દઈએ અને વધારાને કહે હોય તો પાછો સંબંધ બગડે છે. વાઘુભાઈને કોક કહેવું પડશે, આ વાતનો કોક નિકાલ લાવવો પડશે. લા હેડ, જવા દેજે મને.
મારે માને સગન આ શીપલો જેવા મારા બેટો સસુંદરો એના કરથી ઢોકણી પાણી લઈને મરી દો. ગોમમાં ગોમના ગોદરા બેઠો તો ચેકી આ રેન પેલો શંકો, એ શંકો કે મારા કે કડવા બા કે મારે હેતરમાં પાણી ભરાઈ ગયું. અને આ પાણી ભરાય તો એ તારા તાણે શાયડા છે તો ભરાય જ કે તારો ભાઈ મારા એક વીઘો ટેબા ઉપર હે. મારે માને સગન ત્રણ ભાઈઓ હોય છે, ટેબો છે, બે ભાઈઓ કહું આવો તઈ તારે વાવો અને વાઈને પાછું પાકે એટલે સીધું મારા ઘેર.
હો કળોબા, અરે વાહ, હું વળી કીધું બગલું શોથી આવે છે.
મજા ભાઈ. એટલે બગલું નહીં, બગલાનો પોખ.
અરે બગલાના પોખ જેવા તમે લાગો છો, કોઈ બગલું શોથી આવે છે?
હું તો કાયમથી મારા ભાઈ રેણી કેણી મારા કાયમથી આવી રાખું છું.
પણ ખરે વટ પડો છો ગમમાં, વટ ખરેખર.
વટનો કટકો છું હું તો કાયમથી વટનો કટકો.
એ વાહ, પણ દાડા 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 જવો નહીં આવે તમારે તો.
આ તો છે સોય દવા નહીં મળતી.
હમ હવે મોડી આવડું સમજો કે ડોસી હોય તો કે હજુ મુદીમ કીધું.
ડોશી નહીં, ડોશી તો બરોબર છે, પણ સોય દવા હોય ને હજી આવડો થઈ જવો હતો,
હમ હવે મેલો તો શ્યાલ મતાન.
પાછો ફરીથી પૈણું ને એવો થઈ જવો હતો.
હવે આ તો શું હવે આપણા હાથમાં છે
એટલે હું હાથમાં, મારા હાથમાં જ છે બધું. આખો એક વીઘો મારા હાથમાં, મારા ત્રણ ભાઈઓ હોય છે, આખો એક વીઘો મારા હાથમાં છે.
એવું.
અને વાવ છે ભાગ ખરો ને, વાવ અને પાક એટલે સીધું મારા ઘેર.
અચ્છા, યુવાનો ભાગ નહીં? હા, હેન્ડલિંગ તમારા હાથમાં છે.
હેન્ડલિંગ બધું આપણે કરીએ છીએ.
નહીં આમ લાગો છો પણ આમ નેતા જેવા લાગો છો તમે.
અને ઘાટ આવે તો હું તો ઘાટ આવે બેટા હું તો વેચીએ એમ મારું બધું મારા હાથમાં છે.
તમારા હાથમાં જ છે ને બધું.
એ બે ભાઈ હું હા એ કરે, આ હું તો એક અરે મન બુદ્ધિ ના હોય કે ચપલિંગ બુદ્ધિ ના હોય, મારે હું લેવા દેવા.
મન બુદ્ધિ ના છે.
હું તો ઘાટ આવે તો એ વીઘો વેચી મારું ખબર હે ને, રાતો રાત
આમ તો એવું ના કરાય કે.
ના કરું યાર. પણ આ તો ટાઈમ આવતો એ કઈ નાખો.
ના, એવું ના કરતા, ગમે તે મને ભય છે.
હું તો યાર તાણો વટનો કટકો, તાણ આપણું કોઈ ઠેકોણું નહીં મારું ભાઈ.
તમારો કોઈ ઠેકોણ નહીં.
હા ના ના, આપણે તો કોમ કરી કરીને મરી ગયો ને આપણા જેઠ આ પેલા કળવો બા હમુરદા કોઈ કોમ બોમ કરાવું નહીં, મફતનો ભાગ લેવા તૈયાર થઈ જાય.
ઈ આ કોઈ આ પાક્યું નહીં કે આ નહીં, પણ આ તમાર ઘેર ને મારા ડોહો એ કોઈ બોલતા નહીં, તાણા તાણા મોટા મોટા ભાઈ કરીને તો બોલવાનું બંધ કર્યું ને ત્યારના પણ ના ના ચમ ઈવોને મહેનત કરવા ના આવવું પડે. તમે ને હું બે ભાઈઓ બિચારા બે ભાઈઓ મજૂરી કરી કરીને મરી જાય. હ
એ ગયડોના ફૂટી જઈશે કે હમુરજી એક ના કોમ બોમ કરાવું નહીં ને એમના હું ભાગર ફરવું છે અને પછી ભાગ પાકી એકલા હડા મારો ભાગ અને એ ગયડો પાછો નહીં યારો તળસો સેવો તૈયાર થઈને ફરસનાના બગલા જોગ જેવો
તૈયાર થઈને ટકાટક બગલા જેવા તો કપડાં પહેરીને ફરશે પાહા.
અને મજૂરો બધો આપણા કરવાનો.
અને આ મારા ડોહો ને આ વાઘુભાઈ બચારા મહેનત કરી કરીને કપડાં જેવા હોય એ ઈવન બચારાના, તો એ હું કે મારું મારું આ આવી જાય ભાગ લેવા મારું મારું કરીને તો
આપણે ગોડો છીએ અને હું તો મારો ડોહાને કઈ કઈ થાકી, પણ એ ગયડોય માનતો નહીં અમૃતો નાના.
આ તકલીફ જ તો થાય. હમણાં આપણે બૈરું માણસ હમણાં બોલે ને તો હમણાં સારું ના લાગે, પણ શું કરે હવે તો બોલવું જ પડશે, ગમે તે થાય, હવે નહીં ચાલે.
આખી જિંદગી તો ના કોમ કરી કરી મરી જવાય, બોલ્યા વગર તો ના બોરવેસ હોય.
તાણા વરી સાચી વાત હે, પણ હું શું કરું બોલો, હું કંટાળી હું હવે તો.
તાણ
ના ના કોમ કરી કરીને લાવ
તમે બીનામાં બળ્યું કપાળ ના કાઢ નાખતો પાછો.
ના કાઢું ના કાઢું કોઈ ગોડ્યું ના ના.
તાણ
આ આટલા ટાઈમથી આપણે નહીં ભાઈ કોમ કરતા તો ખબર પડે એટલી તો.
કોમન કોમો બાપ સોય માર તો માર પિયરે નહીં જવાતું.
હા વાઘુભાઈ આ
ચાર તો મેજી દો, પછી ખાવા વાળા નહીં બનાવવાનું? ભૂખ લાગી છે, ભૂખ લાગી ને ખાવા નહીં બનાવવાનું?
હા ખાવાનું આમાં આવે, મારું ખાવા નહીં ને કરતું.
ભાભી
શું ભાભી ભાભી કરો વાઘુભાઈ?
હા
જો હું આ તમને કહી દઉં, આ આપણે કોમ કરી કરીને મરી જઈએ.
હા,
તમે બે ભાઈઓ સવારથી આ ખેતીમાં કેટલું ધોન આલો અને આ તમારા આ કડવા ભાઈને કોક કહેવાનું રાખો, કહેવાનું રાખો. આ પાક થયો નહીં કે આયા નહીં તો હું તો કહું બોલો કે ઈવો નહીં મહેનત કરવી પડે, ઈવોનો ભાગ નહીં. ભાગ લેવા તો કેવા દોડીને આવી જાય.
કરો ઈ કરો ઈ થાશી ગયા, કરો ઈ કરો થાશી ગયા. કરો
હમુરદો ગાળા તમારમાં ઠેકાણું નહીં, કોઈ કશું કહેતા નહીં.
તાણા
આપણો છોકરો માથે મમ્મી લેવાનો છે
તાણા આ નહીં આપણા છોકરા તો ઈવાનું પછી નહીં જોવાનું.
તાણ.
ઈવન તો
અને કોમ બોમ કોઈ કરાવું નહીં ને આમાં ભાગ લેવા છે નીકળી પડશે.
ઈ પણ આ કોઈ બોલતા નહીં ને, મો આ બે ભાઈઓ બોલતા નહીં.
હું તમને કહી દઉં, આમાં ચાલશે નહીં. જુઓ
તાણા ને પછી અમે બે જઈશું કેવા
અલ્યા તમારા બૈરો ના વાતો કરે.
પણ તોય તમે કહેતા નહીં, તમારા બૈરા તો બોલવું પડે.
એ તણા તમે આદમી વ્યવહાર કરો છો, એમાં તો કઈ ચાલતું નહીં. કયો આલી દો અમન વ્યવહાર હમણાં જુઓ.
સાચી વાત.
તું યાર મસાલા ખાવાનું મૂકી દે કે એક દોરે લોબી હોટ કઈ આવ્યો.
બા હું શું ખાઉં છું કયો?
આ નહીં ભર્યા સુનસામાં ખોનકી ખોનકી વિમલો મસાલા.
એ તો હવે ઈવન
હોપારી થોડી ખાધી, પેલી મીઠી હોપારી
પણ તું એ હું કરવા ખાય પણ
ઉભા રહો.
માં પણ આમ
ના મને માન્યું બોલજો ના
ના ખવાય, આપણા બૈરા ના ખવાય એવું બધું. કોને ફોન કરો?
મેઠા ભાઈ કરું.
હા હા,
એ મેઠા બાની કયો.
એ કોક તમારે ઘેર
હલો, હા,
હાલો, શું હતા ભાઈ?
અલે આ ભાઈ, હું આજ તો તમારા ઘરોમાં આવતો હતો,
અલ્યા ઓવે મુયા ઘેર બેઠો મારા.
ઘેરોમાં આવું છું, એક વાત કરવી છે, હું આવું છું.
હા તે મારી વાત ખબર.
હા,
હવે જો હવે હશે ને બધું લોસાવાળા કેસ થયા છે તે એમ કરે, તું પેલા ખાટિયાને અને ગોમના બધા ભેગા કર આપણા ઘેર, હું આવું છું અને પેલા વાતનું સમાધાન કરી દઈએ.
અને એ કડવા ભાઈને બોલાવો.
ડોહા વાપરો છો?
હા
હું તો કાલે ગોમો શેકણી તોડવા ગઈ હતી કા તે ગોમો તો છે વાતો થાય કે તો વીઘો છે ને એ માર તો મન થાય તો વેશી મારી.
લો હો, વેચી મારવાનું.
શાંતિ રાખ.
લો
બોલો આ છો એના બાપની એકલો છે
તાણા વળી
અરે વાત ચાલે કરે, શાંતિ રાખો કે બે જણો.
વેશી મારે કોમ કરી કરીને તૂટી જશે
હાલો,
હલો, અલ્યા કોણ બોલે
નાના. તાણે
પણ
છે મોય?
આ ભાઈ બાબુ હું કહું છું બધા ગોમના ભેગા કર આપણા ઘેર ને વાતનો નિકાલ લાવી દો અને એ બોડાને બોલાય કરવાનું,
હા, અલ્યા હું એ જ કહું છું, લે મારા ડોશી બૂમો પાડે છે ને આપણા મજૂરી કરી કરી મરી ગયા, હાથમાં ફોલ્લા પડી ગયા.
હવે મોબાઈલમાં જ બધી વાતો કરશો?
હવે સારું છે ને બધું કરી આલશું.
મફતનું લેવું જ છે કે
એટલે હું કરું, બોલાવું તને?
બધા બોલા ગોમમાં ભેગા કર.
હા રડો. હા, અરે ઓ ડોશી છે મારા હાથ કે ક્યાં ઈ કણાય.
હા ઓવાય કરું છું. હા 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 લે હાલો, આ પછી કોમ થઈ જાય
હું કે
આમાં ગયા ફોન મેં લખી રૂબરૂ જઈને વાત કરીએ.
આપણા ઘેર.
અને આ વેચવા ઉધી વાત કરો એટલે કોઈ ના ના તે
તાણ
એ બધું થઈ જાય. હેરો માંગા
હું થઈ જાય અત્યાર સુધી હું કર્યું એમ કેજો.
અલે
બે ભાઈઓમાં શાર નહીં, હું કેવું?
માં હું શું કહું છું, આજે તારા ના બોલો ને તો આપણે તે તાર બધું જુદું કઈ નાખો અને આવો તારી વીઘો સાથે કાઢી નાખો.
હા, એનો ભાગ આલી દે. ના ના, કાઢવા નહીં, કાઢવો નહીં, આપણે એનો ભાગ આલી દેશું.
હમુરદી ખોટી લડવાર કાઢવી. તાણ.
અલ્યા તમે તાર ચિંતા કરશો નહીં. અરે હા હા, તમારા પૈસા તો હું તમને દૂધ ધોઈને આલી દઉં, તમે ચિંતા કરશો નહીં.
મારા ભાઈ વાપરો કવા થોડો આ મારે પેલો થોડો કપા બપા વાયા છે તેમાં થોડુંક રોબું ફૂટે અને પછી થોડું રોબું વેચું. તમારે પૈસા હાલ દઉં, તમે શું કાંઈ ચિંતા કરો છો?
કડવાબા,
એ હા, હાલ દો હાલ દો. એ
કડવાબા, મેઠો પણ વાઘુભા તમે બોલાવો છે ઘેર.
બોલ બોલા, મજામાં? શ્યામ
શી કે મને તો ખબર,
અમે આઠિયો ને વાગું તો એ એવાનું અત્યારે
મને બોલાવા મોકલે એટલે હું તમને કીધું લેણો.
એ દવા બવા સોટવી છે કપાવામાં એટલે બોલાવતા. કશું વાંધો નહીં, આવું જાય આવું જાય.
હા આવો હો
હા અલે આ કુકડા જેવા બાલ છેમ કર્યા છે લ્યા, કપાઈ નાખ. મારો ઓળશો આ અમારા કપૂરલાલનો છોકરો એકદમ ઘોડો પાછો.
અલ્યા મેઠાભાઈ, હું હતું આ બધાને બોલાયા છે ને ભેગા કરવાના છે.
અલ્યા અમારા આ રોજના ડખા નહીં, ત્યાં આ બધું આ ચોખવટ કરવી છે એટલા ગોમવાળાને તમને બધાને બોલાયા છે.
અલ્યા રાજી ખુશી રોકો ભાઈ, તૈન ભાઈ છો હું કાલો
અરે આ ત્રણ ભાઈ છે પણ સમજવું પડે કે ભાઈને ના સમજવું પડે?
વાત તમારી યાર બધી આછી.
તાણે કોઈ ના આપણે કોઈ તૈયાર કરીને ના મોઢામાં નખવાનું હોય, ખવડાવવાનું.
હવે એ સ આવો બાપુ બે
તાણે ભાઈ
બસ
તું હેતરમાં હતી?
ઓવા તાણ ફોન કરવા જવું પડે કે હેતરમાં?
પેલા બોલાય બધા.
હવે પેલા બલ્લેને કીધું છે તેમાં કોઈ કળવાન કહે છે એટલે સમાચાર હાલજે, એટલે એને બોલાવવા મોકલ્યું છે.
અમાય જા.
બરોબર બરોબર.
અમે શાંતિથી રોકું ભાઈ, શું કા બધા ડખા કરો તો ખોટી ખાતા
અમારે તો શાંતિથી રહેવું છે, પણ ભાઈ શું રવા દે, શું કેવું છે?
તાણે
તો જો કડવા ભાઈને બોલાય ના,
કીધું છે પેલા બલ્લેને મોકલ્યો તો કેવા
બોલાય છે
એ આવતા કલાક કરશે કે પા?
એ કલાક કરા ગમે તે કરે મોડું.
મેઠાભા.
હા જઈને આવે બેટા.
હા કઈ ના આવ્યો કે પોણી પાણી આવું એમ કહેતા હતા.
હા હા હા
લો ઈવન કે પછી પાણી નહીં ભરાતું.
એના આવો બરાબર.
અરે બેટા આવો આવો
બે.
જે હોય સોખવટ કરજો એટલે વસ્તી રસ્તો નીકળે યાર.
અને આજે જો મોટો ભાઈ મોટો ભાઈ કરીને મુક બોલવાનું રાખજો, કહી દઉં.
બિહારો એ બાદ
શું ચાલે?
બુટે અમને આવી દીધી કે હા
આ તો એવું તાણે.
હો જશમ બોલાવી લે,
વાત નાખો એટલે પછી નિકાલ થવા.
કોઈ ઝઘડો થયો છે તમને? કોઈને કોઈ કીધું?
ભાઈ ભાઈઓમાં જે હોય સુખ શાંતિ પટાઈ દો.
હા
પણ અમારા તો સો છોકરા, અમારા સો લડાઈ કે ઝઘડા છે કોઈ.
આ
હું થયું છે એમ કહો ને એટલે મને સોખવટ કરે કે અમે કોઈને.
વાત કરો મેઠા ભાઈ તમે પેલા.
ભાઈ જો કળા ભાઈ તમે મોટા છો એટલે અમે તમારું મૌન રાખીએ છીએ, એનો મતલબ એવો નહીં કે તમારે અમારા શરમનો દુરુપયોગ કરવાનો હોય.
એટલે તારી શરમ નો શું
મારે ને આ બધાને અમારા આપણા ઘરના અમારી અમારા બૈરોને બધાની એ
આમાં તારી શરમ આવે તો હું હાલો ના પહેરી લઉં
મસ્કે એવું અવળી વાતો કરશો ને.
તો હાની વાત સોખવટ બન વાત કર કદા નહીં યાર. હું થયું છે ને હું નહીં થયું?
આ જમીનની વાત છે.
જમીનની વાત છે, હું કેવું વાઘુભાઈ?
જમીનની વાત છે,
જમીનની વાત હોય કે ના હોય, એ જમીન બમીન આગું હોય, પણ હું તો ઘટકો એ છે તો ગમે ત્યારે ઓળ કઈ ના વેચીએ, મારે ખબર નહીં પડે.
ઓ તારી
મજૂરી બજૂરી કરવી નહીં, તમે મફતનો ભાગ માગો છો ને આખા ગામમાં વાતો કરો છો કે આટલા દોણા માળા ઢેકણું આવીને પૂછો તો મજૂરી તો કરવી પડે. અને ખેતરમાં કીધું હોય તો તમે મોડા મોડા ખેતરમાં આવો છો
તાણે તમને 8 વાગે બોલાયો હતા, આવ્યો તમે 11 વાગે આવ્યા હોય અને ઊભા કરશે બધું તૈયાર માગો છો તમે.
તો પછી
અલે વીઘો છે એમાં તમે આવો નાટક કરો છો ચાલે?
જમીનમાં ભાગ માગો તમે અને
કોઈ બિયારણના કશું પૈસા ખર્ચવા નહીં,
એ રે ખુશ હશે
તો શું કેવું છે?
ખુશા નહીં. આશી વાત છે ભાઈ.
વાત સાચી છે કડવા ભાઈ, મજૂરી તો કરવી પડે કે યાર તાને. આ એમના મામા નહીં બોલ, ચા પીવા નહીં બોલાયા, આ ચોખવટ કરવા બોલાયા છે.
તે સાસ પી લે.
સાસ પીછો તો સારું હતું યાર,
ભાઈ અમારો બહેરો કોઈ મફતનો નહીં તે મજૂરી કરતા મજૂરી કરી મરી જાય.
ના ના, આમાં તો જો બહેરો ને ભાઈ વાળ ને તો બહેરો વાળ
ના ના, મજૂરી કરી કરીને તો કાળો મેશ થઈ ગયો
તે
ભૂત જેવો થઈ ગયો.
અને કોરા કર થઈ ગયો.
તને શોથી ખબર છે ભૂત જેવા થઈ ગયા?
ગોળા બાગોળા બટામ ફરે છે.
તને શોથી ખબર? મારા ભાઈની બાયડીની એ ભૂત જેવી થઈ, તને શોથી ખબર?
માર ઘેર થઈ નીકળ્યો તો કે એટલે મેં જોયો તો બિચારો નહીં.
એ આખો દાડો હેતરમાં જોવું છે, એક કે છે. ના ના, તમાર ઘોડે નહીં મફતનું ખાવું.
ના ના, હવારના 5-5 વાગ્યા ઉઠીને અમારે મહેનત કરી ખાવાની અને તૈયાર વાય કે લાવો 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 અમારો ભાગ, લાવો અમારા દોણા, આઈ જવું.
તાણે આજ સુધી અંધારામ રાખ્યો છે ને મજૂરી કરાય કરાય કરી છે.
અને આ વીઘો જમીન છે ને એમાં હું તમે
તાણા વળી
અલ્યા છોકરા એમ નહીં કેવું લ્યા.
આ તમે 50 વીઘા જમીનમાં તમે શું કરો બધા? હા, તો પછી તાણે
વેકી મારી ભાગ પાડી દે બાપા.
અલ્યા છોકરા એ અમન નહીં ખૂજતું પણ કહેવાનું આ તો શું કોઈ વાતો કરશે કે હું તો કે વેસી માર્યો, મારું છે મારું છે, કોઈ તમારા એકલાનું નહીં.
અરે પણ મળી હંપે અમે તો બધા કુટુંબ વાળાઓ કે તમે મળી હંપીને રહો ને સુખ શાંતિ રહો, બીજું કહીએ આપડે તો.
હા, બરાબર.
હા ભાઈ, તાણે
હવે મગરનો ઓછું પાળશો ને તમને અમે આટલું કર તાણે
બધી ખબર પડી. બસ મગરનો આંસુ નહીં. હું આ તો એક બે ભાઈઓ તમારા લીધે હું ખાલી ગોમમાં ટાટ માટ થઈને ફરતો હતો કે મારા બે ભાઈ છે એ મને આસવશી, હું આમ છે હું તેમ છું, આમ વટથી રહેતો હતો. મારા મનમાં મારા દિલમાં કેટલી આગ લાગે છે તમને ખબર નહીં. મારા ડોશી નહીં, મારા છોકરા નહીં, આગળ પાછળ કોઈ નહીં.
તો પછી તાણી એ રીતે રોક.
તે હું એમ વિચાર કર્યો હતો કે કાલ ઉઠીને આવશે તો યુવાન પહાણ આવશે કે, પણ જીવું તાર સુધી કાલે આમ થોડો આમ વટથી રહું. પણ તમે તમારો બૈડો, તમે તમારા બૈરો વળે થઈ ગયા.
અલ્યા ત્યાં નહીં ઊંધી વાતો કરે
પણ મહેનત કરી એમ નહીં,
કશું વાંધો નહીં, આ હાથ જોડું.
ને ભાઈ ઓળા નહીં ત્યાં મેં મારી વાતો પડ કળવા તારા મજૂરી કરાવવી પડશે.
કરાવી પડશે.
શોખીન સટ વાત છે,
હું સંન્યાસ લઉં છું ને હું જઉં છું. એ ઘરે તમને આલ્યું, એ ગાળો તમને આવડે નહીં કરતો.
અવળી વાતો કરે ને ભાઈ છોકરા જોજે અવળું નહીં બોલતા રહ્યા ખાટાલાલ.
તારે
વાત સાચી છે.
કળવાબા હવે સમજો કે તમે મોટા બધો કદી મોટા તમે છો ને, તમે સમજો એમ કેવું છે. આ બે પોતાના ભાઈ તમારા આટલું આટલું તમને રાખે છે, આટલું બધું તમારા માટે કરે છે, મજૂરી મહેનત મજૂરી કરે છે, અને ઉપર તમને ખવડાવે છે.
હા
હવે તમારા આગળ પાછળ કોઈ નહીં તો તમારે હાસવ છે નહીં હાસવું કયો? હા, એ શું અવળું બોલું છે?
હા હા, તો શું
એ ખાલી એટલું કહીશ કે તમે અમે જે મજૂરી કરી છે તમે થોડો ટેકો કરાવવા આવો,
કરાવો.
હા
બીજું શું કીધું તમને?
ખેતરમાં જોવાય આવતા નહીં કોઈ દિવસ.
કશું વાંધો નહીં બેટા,
આવા હું છે બસ.
અને આવીએ ખરા, આપણે જાણે આવું છોકરા ખબર છે, પાક અનાજ પાક કોક લેવાનું હોય તાણે આવી કોથળીઓ લઈને કે લાવો મને હાલો.
ભેગા થઈને તમે બધા કોમ કરશો ને તો બે પૈસા બધાય પાડશે.
તાણે
હા
બસ.
અલે અમારા શોખ તાણે
તમને હાસવજી નહીં હાસવું કયો?
વાંધો નહીં બેટા.
બિયારણમાં પૈસા નહીં આલો, ટ્રેક્ટરનું નહીં આલો.
જો તમારે ના એ ગમે તે પણ હાલ એકલા છે ને, તમારે થોડું બેવાનું સમજવાનું.
હા બરોબર.
અલે સમજ જે છે, અમે આજુ જે સમજતા જ આયા છે.
કોમ કરાવશે.
હું આયે હવે કામ કર.
બસ અમારે બીજું કશું નહીં, ખાલી ધ્યાન રાખો હેતરની, બીજું કશું નહીં. આ હેતર છે એને સાચવો તમે.
બસ
અને ઘરમાં સુખ શાંતિ રહો, બીજું કઈ અડામડા નહીં કરવાની.
બસ હું કીધું
અને ગામમાં ખોટી વાતો નહીં કરવાની.
ખોટી વાતો નહીં, કારણ કે વેસી માર્યો કંટાળ્યો તો.
આબરૂ જાય કે બીજા કોની જાય?
અમાર કોક હારું રોધ્યું હોય ને તો પહેલા કહું મોટા ભાઈને આલી આવો. આપણે બધું સમજીએ પણ ઈવન થોડું વિચારો.
કાલથી કોમ આવી જાઓ.
ભાઈ મહેનત
આયો લે મારા ભાઈ, આયે હું કાલ.
બસ બસ વાત પૂરી.
ચાલુ તાંસો હજી કોમ કરવાનું છે, પછી બેહી બેઠા ખાવાનું છે કે આપણે બીજું કરવાનું છે?
કાલથી વેરા થતા કોમ આવી જજો અને જમીન તમને ભાગ્ય કાયદેસર મળશે.
બસ વાત સાચી છે.
હા તો કાલ પોણી બોણી નું કોઈ હોય તો ક્યાં તે રાતે તમારું ના હોય તો ઘેર હજુ કાલ રાતનું પોણી બોણી હોય.
હા તો એવું હોય અમારે જો જવું આપવું તો જતા ફાવ ભાઈ, એમ કેવું છે. પણ અમારે જો ખગવાલે જવું છે રીતે જઈએ કેમ, એમ કેવું છે.
કઈ જવાતું નહીં.
તાણે
મને આ શોખ ગમવામાં જવું તો ઘણી જવા દેજો.
તાણે
લડો તાનું. હા ભાઈ જીએ.
હા એટલે હમારી હંપીને રહો એટલે બધું તાણ હું જફા કરવાની.
ભાઈ
જીએ. હા ભાઈ.
એટલે બે ઓગલે ચા બા મેલો લે વાઘુભાઈ.
ચા નહીં મેલો.
શાંતિ થઈ ગઈ તાણે.
છોકરા ટીણા બે કદા સાબા મેલે તો
હવ
ચા મેલ દેજો, મેલ હોય તો.
ચા તો
ચા મેલ હેડો જાજે જા.
હા લડો પીયડો જો આનું તમે બધા ભાઈઓ વડે ભેગા જ ના રહો, સુગંધ રહો તો હું હતો.
એ જો બે જણા મેલો.
તઈ માં જાણ્યા ભાઈ પૈસો શાંતિથી રહો.
ચા કડક આદુ નો બનાય એટલે કે મિત્રોને હું કહી દઉં બે શબ્દો.
હા
હા તો દોસ્તો ખરેખર અમે ત્રણ ભાઈ હતા, પણ અમારા કડવો ભાઈ થોડા દોઢા ફાટ્યા હતા, મજૂરી બજૂરી કરાવી નથી અને મફતનો ભાગ માંગતા હતા. આ કળિયુગમાં કોણ કોણ સહન કરે કયો? હા
આપણા કરીએ પણ બહેરો ના કરી કાઢા.
બહેરો સહન ના કરે મિત્રો, એટલે લોસાવાળા કેસમાં અને માણસ સુધરી ગયો પાછો. હા માણસ સુધરી ગયો, એટલે આવી રીતના તમે પણ સુધરી જજો. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.